નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનને ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ, ઈ બુક તેમજ વર્તમાન પત્રિકાઓ બધું મેળવી શકો છો. છેલ્લા છ મહિનાથી લઈને એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ, ઈ બુક તમને આ એપ્લિકેશનમાં મળી જશે. ઉપરાંત તમને ટેસ્ટ સિરીઝ પણ મળશે. આ બધું જ એક કોર્સની અંદર કરંટ અફેરનો, ડેઇલી કરંટ અફેરનો પ્રીમિયમ કોર્સ છે, એની અંદર આ બધી તમને વસ્તુ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. સ્વોમ મિશન છે હાલમાં કયા દેશે લોન્ચ કર્યું છે? તો સ્વોમ મિશન છે આ લોંગ માર્ચ થ્રી થ્રી નહીં, ટુ સી રોકેટની મદદથી લોન્ચ કર્યું છે. તો આ લોંગ માર્ચ નામના જેટલા પણ રોકેટ હોય છે આ કોના હોય છે? આ ચીનના હોય છે, બરાબર? તો બીજું એક રોકેટ કહું, સ્પેસ એક્સનું ફાલ્કોન નાઇન. મોસ્ટલી ફાલ્કોન નાઇનના વધારે લોન્ચિંગ હોય છે. તો ફાલ્કોન નાઇન જ્યાં પણ જોવું એ સ્પેસ એક્સનું હોય. સ્પેસ એક્સ અમેરિકાની કંપની છે, ક્લિયર? તો આવા બધા રોકેટોને ખાસ યાદ રાખવા. પીએસએલવી, જીએસએલવી, એસએસએલવી આવા બધા રોકેટ હોય તો એ ઇસરોના હોય, બરાબર? તો આ બધી વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવાની છે તમારે, ક્લિયર? તો આ સ્વોમ મિશન છે એ ચીને લોન્ચ કર્યું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે સ્વોમ મિશનનું લોન્ચિંગ ચીને કર્યું છે. લોંગ માર્ચ ટુ સી નામનું રોકેટ લીધું છે, એનાથી લોન્ચિંગ કર્યું છે. બાકી આ મિશનની શરૂઆત કોણે કરી હતી? સ્વોમ મિશન, બરાબર? સ્વોમ મિશનનું પૂરું નામ પણ છે Space Based Multi Band Variable Object Monitor. એકચ્યુઅલમાં મિશન શેના માટે છે ખબર છે? બ્રહ્માંડમાં દૂર સુધી થતી આતિશબાજી જેવું એક ચમકતા કિરણો હોય. ચમકતા કિરણો શું હોય? તો એ ચમકતા કિરણો છે એ ગામા કિરણો હોય. તો આ ગામા કિરણોના અધ્યયન માટે એટલે કે અભ્યાસ માટે, બરાબર, આ મિશનને લોન્ચ કર્યું છે, જેનું નામ છે સ્વોમ મિશન, બરાબર? તો કોણે લોન્ચ, બે દેશોએ મળીને આ મિશન બનાવ્યું છે, બરાબર? એક તો લોન્ચ કરનાર દેશ છે ચીન, બીજો કયો છે? બીજો છે ફ્રાન્સ, બરાબર? તો બંને દેશોએ મળીને કર્યું છે. આ મિશનની શરૂઆત એમણે કરી હતી બે હજાર પાંચમાં અને છેક અત્યારે વીસ વર્ષ પછી બે હજાર ને ચોવીસમાં લોન્ચ કર્યું છે આ મિશનને. ચીન બે ત્રણ કારણોથી ન્યૂઝમાં હતું, બરાબર? એમાંથી એક કારણ ખાસ અગત્યનું છે, બે હજાર ને પચીસની હવે પછીની જે એસસીઓ સમિટ થવાની છે, બરાબર, એ ચીનમાં થશે. અને હમણાં જે બે હજાર ચોવીસની જે સમિટ થઈ એસસીઓની, બરાબર, એ ક્યાં થઈ હતી? એ થઈ હતી કઝાકિસ્તાનની રાજધાની અસ્તાનામાં. આ સમિટની અંદર છે બેલારુસ દસમો સદસ્ય બન્યો છે એસસીઓનો. નવમો કોણ હતો? નવમો બન્યો હતો ઈરાન, બરાબર? તો એને પણ આપણે યાદ રાખીશું, ક્લિયર? અને ભારતે બે હજાર ત્રેવીસમાં અધ્યક્ષતા કરી હતી એસસીઓની, બરાબર? અને બસ એટલી વસ્તુ યાદ રાખશું. અને આપણે આ જે બેઠક હતી એ વર્ચ્યુઅલી, આભાસી રીતે કરી હતી, બરાબર? કોઈ ફિઝિકલી કોઈ કન્ટ્રીના નેતાઓ અહીંયા આવેલા નહોતા.
Global gas flooring tracker report આ કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? ગેસ ગેસ ફ્લોરિંગ એટલે શું, પહેલા તો એ વસ્તુ સમજો, બરાબર? પેટ્રોલિયમ તેલની જ્યારે જમીનમાંથી નિકાસ કરવામાં આવે છે, બરાબર? માની લો કે આ જમીન છે, બરાબર? આની નીચે તેલનો ભંડાર છે આ, બરાબર? અહીંયા જમીન છે, તો જમીનમાંથી જ્યારે તેલ કાઢવામાં આવે, બરાબર, તો તેલ કાઢતા હોય ત્યારે એની સાથે બીજા ગેસ પણ નીકળી આવે, બરાબર? આ બીજા ગેસ નીકળી આવે, આ ગેસના કારણે છે, આ ગેસ કેવા હોય? તો કે કે દહનશીલ હોય, બરાબર? તો એના કારણે છે ઘણી વખત આગ લાગવાની ઘટનાઓ બને છે. આ તેલ કાઢતી વખતે અમુક ગેસ લીક થાય અને ગેસના કારણે આગ લાગે, એ ઘટનાને કહેવાય ગેસ ફ્લોરિંગ, બરાબર? તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. ગેસ ફ્લોરિંગ માટેનો એક ટ્રેકર રિપોર્ટ છે હાલમાં જાહેર કર્યો છે, આ વર્લ્ડ બેન્કે જાહેર કર્યો છે, તો આન્સર આવશે વર્લ્ડ બેંક. ક્લિયર? બાકી કોઈ તમને આવી રીતે સમજાવશે નહીં કે કઈ રીતે ગેસ ગેસ ફ્લોરિંગ થાય, બરાબર? તો પેટ્રોલિયમ તેલને જમીનમાંથી તમે કાઢો ત્યારે દહનશીલ ગેસોના કારણે ત્યાં આગ લાગવાની ઘટના બને, એને કહેવાય ગેસ ફ્લોરિંગ. તો આ રિપોર્ટ જે છે એ વર્લ્ડ બેન્કે બહાર પાડ્યો છે અને વર્લ્ડ બેંક શું કહે છે આ રિપોર્ટ પ્રમાણે? તો ગેસ ફ્લોરિંગની જે ઘટનાઓ છે એમાં બે હજાર ને બાવીસનો ડેટા જે છે એને તમે બે આરે બે હજાર ત્રેવીસ સાથે કમ્પેર કરો તો ટોટલ સાત ટકાનો અહીંયા તમને વધારો જોવા મળશે, બરાબર? બે હજાર ત્રેવીસ કરતાં બે હજાર ચોવીસમાં ગેસ ફ્લોરિંગની ઘટનાઓમાં સાત ટકાનો વધારો થયો, એટલે કે વૃદ્ધિ થઈ છે, બરાબર? તો પેટ્રોલિયમ તેલ કાઢતી વખતે આવી ભીષણ આગ લાગવાની ઘટનાઓ બને છે, બરાબર? એને ગેસ ફ્લોરિંગ કહેવાય છે. બે હજાર બાવીસમાં એકસો ને ઓગણચાલીસ બીસીએમ જેટલું ગેસ ફ્લોરિંગ થયેલું હતું અને બાકી ત્રેવીસમાં એકસો અડતાલીસ વધીને સાત ટકા વધ્યું, એટલે એકસો ને સડતાલીસ બીસીએમ જેટલું થયેલું હતું. ક્લિયર? બાકી ઓઇલ પ્રોડક્શનની માત્રા જે છે, બરાબર, એમાં એક ટકાનો વધારો થયો છે, બરાબર? તો આ પણ સારા ન્યૂઝ છે. ક્લિયર? બાકી તેલ ઉત્પાદક દેશોમાં ગેસ ફ્લોરિંગની ઘટનાઓ વધારે જોવા મળે છે અને વર્લ્ડ બેંક બીજો એક રિપોર્ટ પણ બહાર પાડે છે, ગ્લોબલ ઇકોનોમિક પ્રોસ્પેક્ટ રિપોર્ટ. આ પણ વર્લ્ડ બેંક બહાર પાડે છે, એ પણ તમે યાદ રાખજો. ઘણી વખત ક્વેશ્ચન જીપીએસસી સીધા આવે કે ફલાણો રિપોર્ટ કોણ બહાર પાડે છે. આવી રીતના અમુક રિપોર્ટોના નામ યાદ રાખવા પડશે તમારે. રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલા એક રિપોર્ટ પ્રમાણે મહિલાઓ વિરુદ્ધ થતી હિંસામાં સૌથી વધુ કેસ કયા રાજ્યમાં જોવા મળ્યા છે? જો આ રિપોર્ટ છે એ રાષ્ટ્રીય મહિલા આયોગે બહાર પાડ્યો છે, National Women Commission, National Commission for Women એવું પણ હોય છે લગભગ ફૂલ ફોર્મ. તો આના જે અત્યારે અધ્યક્ષ છે કોણ છે? બરાબર, અધ્યક્ષ છે રેખા શર્મા, બરાબર? તો એમને પણ યાદ રાખી લો સાથે સાથે. અને આમાં સૌથી વધારે મહિલાઓ વિરુદ્ધ કેસ નોંધાયા છે ઉત્તર પ્રદેશમાં.
સંખ્યા છ હજાર ઉપર છે, બરાબર. સંખ્યા પણ કદાચ લખી હોય તો હું તમને દેખાડું તો છ હજાર ઉપર કેસ નોંધાયા છે. ચોસઠસો બાણું જેટલા કેસ છે ઉત્તર પ્રદેશમાં મહિલાઓ વિરુદ્ધ નોંધાયા છે હિંસાઓના, બરાબર. ત્યાર પછી બીજો ક્રમ છે એ દિલ્હીનો આવે છે, એક હજાર એકસો ને ઓગણીસ કેસ છે. ત્રીજો ક્રમ મહારાષ્ટ્ર છે, બરાબર. તો ટોપ થ્રીને યાદ રાખો મહિલાઓ વિરુદ્ધ થતા હિંસાના કેસમાં, બરાબર. અને રિપોર્ટ કોણે બહાર પાડ્યો? રાષ્ટ્રીય મહિલા આયોગે. અધ્યક્ષ છે રેખા શર્મા. અને ટોટલ ભારતની અંદર કુલ કેટલા કેસ છે? તો ભારતની અંદર જેટલા કેસ છે એટલા એનાથી અડધાથી પણ વધારે ઉત્તર પ્રદેશમાં નોંધાયા છે. ઓકે, અને બારસો બાર હજાર છસો ને અડતાલીસ કેસ છે ટોટલ ભારતમાં નોંધાયા છે. હાલમાં Statistical Report on Value of Output from Agriculture and Allied Sector two thousand twenty four report છે, આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? આ એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે જાહેર કર્યો છે. તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર અહીંયા થશે. ક્લિયર? તો હાલમાં જ આ Statistical Report on Value of Output from Agriculture and Allied Sector two thousand twenty four report છે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે જાહેર કર્યો છે. હવે આ રિપોર્ટમાં શું છે? તો જેટલું આપણું પ્રોડક્શન છે એના વિશે આપણને માહિતી મળશે. તો રિપોર્ટમાંથી જેટલા પણ મેં સેન્ટેન્સ લખ્યા છે ને એ બધા જ સેન્ટેન્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો એક એક સેન્ટેન્સ તમારે પરીક્ષા માટે ગોખી નાખવાના છે, બરાબર. તો આ ખાસ કહી દઉં છું, કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, પછી એ હાઈકોર્ટ હોય, psi હોય કે પછી constable હોય કે પછી જીપીએસસી હોય, ડાયરેક્ટલી ક્વેશ્ચન આમાંથી આવશે. આ રિપોર્ટ તમારા માટે બહુ જ અગત્યનો છે. તો રિપોર્ટમાં સૌથી વધારે ઉત્પાદન કેનું થયું છે? તો કે અનાજનું થયું છે. કઈ પ્રોડક્ટનું ઉત્પાદન સૌથી વધારે થયું છે? તો કે અનાજનું. બીજા ક્રમે ફળો અને શાકભાજીનું ઉત્પાદન સૌથી વધારે થયું છે, બરાબર. લાઈવ સ્ટોક, બરાબર, ડેઇલીની જરૂરિયાતો હોય એવા સ્ટોક, તો એમાં સૌથી વધુ ઉત્પાદન જે છે, બરાબર, એ સૌથી વધારે દૂધનું છે. બીજો ક્રમ માંસનો આવે, ત્રીજો ક્રમ ઈંડાનો આવે છે. ક્લિયર? એના પછી ફોરેસ્ટ્રીમાં સૌથી વધુ ઉત્પાદન, જંગલોની બાબતોમાં સૌથી વધુ ઉત્પાદન છે લાકડાનું છે, એ તો બરાબર છે, બરાબર, એ આરામથી યાદ રહી જાય એવું છે. પછી ફિશિંગ અને એક્વાકલ્ચર, એમાં સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું, એવો ક્વેશ્ચન આવી શકે. તો ફિશિંગ અને એક્વાકલ્ચરમાં સૌથી વધારે ઉત્પાદન આંધ્રપ્રદેશે કર્યું છે. લાઈવ સ્ટોકનું સૌથી વધારે ઉત્પાદન કોણે કર્યું છે? રાજસ્થાને કર્યું છે. એમાં બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો આવે, યુપીનો આવે છે. તો લાઈવ સ્ટોકમાં સૌથી વધારે ઉત્પાદન રાજસ્થાન, બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો. ફળ અને શાકભાજીની બાબતની વાત કરીએ તો એમાં સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ છે. અનાજનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. દાળનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય છે મધ્યપ્રદેશ છે. જેટલા પણ રાજ્યવાળા કીધા છે ને એ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઉપરના યાદ રહે ન રહે, પણ રાજ્યોવાળા તો તમારે યાદ રાખવા જ પડશે. એક એક પાંચ લાઈન છે, પાંચે પાંચ બહુ અગત્યની છે, કોઈ પણ ક્વેશ્ચન પરીક્ષામાં આવી શકે છે. પીએફઆરડીએ તરફથી અટલ પેન્શન યોજના અંતર્ગત અધિકતમ નામાંકન માટે નીચેનામાંથી કોને રાષ્ટ્રીય પુરસ્કાર આપ્યો આપ્યો છે?
આ જે બેંક છે એણે ચાર પોઈન્ટ પાંચ લાખ એટલે કે સાડા ચાર લાખ લોકોનું અટલ પેન્શન યોજનાની અંદર નોમિનેશન કર્યું છે. આ બેંકનું નામ છે કર્ણાટક વિકાસ બેંક. ઓપ્શન બી આપણો આન્સર થશે. અને કેનેરા બેંક દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે, બરાબર? તો પીએફઆરડીએ પૂરું નામ છે Pension Fund Regulatory and Development Authority. આ યોજનાને આ મેનેજ કરે છે પીએફઆરડીએ અટલ પેન્શન યોજનાને, અને આના અંતર્ગત અધિકતમ નામાંકન માટે કર્ણાટક વિકાસ ગ્રામીણ વિકાસ બેંક છે એને અટલ પેન્શન યોજના માટે આ પુરસ્કાર આપવામાં આવેલો છે. અટલ પેન્શન યોજના વિશે વાત કરી દઉં. સાઠ વર્ષ પછી જે છે, બરાબર, આ યોજનામાં જે લોકોએ લાભ લીધો છે, સાઠ વર્ષ પછી એક હજારથી પાંચ હજાર સુધીનું પેન્શન એમને મેળવી શકાશે, જેટલું રોકાણ કરે એના ઉપર હોય, બરાબર? હવે એક હજારથી પાંચ હજારનું પેન્શન તો મળશે, બરાબર, અને એમાં વચ્ચેનો કોઈ આંકડો નહીં આવે, રાઉન્ડ ફિગરમાં જશે, હજારના ગુણકમાં હશે. કાં હજાર મળશે, કાં બે હજાર મળશે, કાં ત્રણ હજાર, કાં ચાર હજાર, કાં પાંચ હજાર, બરાબર? એના પછીની વાત કરું તો બે હજાર ને પંદરમાં આ યોજનાની શરૂઆત થઈ હતી, ઓકે. અને આ નાણાં મંત્રાલય અંતર્ગત આવતી યોજના છે. અને આનો લાભ કયા વર્ષ સુધીના લોકો લઈ શકે? અઢારથી ચાલીસ વર્ષ સુધીના લોકો લઈ શકે છે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા વન વીક વન થીમ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? આ કર્યું છે સીએસઆઈઆર. સીએસઆઈઆરનું એ તમને ફૂલ ફોર્મ ઘણી વખત પરીક્ષામાં પૂછાતું હોય છે, ખાસ કરીને હાઈકોર્ટ જેવી એક્ઝામમાં. તો સીએસઆઈઆરનું ફૂલ ફોર્મ છે Council of Scientific and Industrial Research, અને ઓગણીસો ને બેતાલીસમાં આની સ્થાપના થઈ હતી. વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. કલ્લા નલ્લા થંબી કલાઈ સેલ્વી આના અત્યારે ડાયરેક્ટર જનરલ છે. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં આવેલું છે અને વન વીક વન થીમ અભિયાન સીએસઆઈઆરે શરૂ કર્યું છે. ગયા વખતે વન વીક વન લેબ શરૂ કર્યું, આ વખતે વન વીક વન થીમ શરૂ કર્યું છે. દરેક અઠવાડિયાની એક એક theme. Archery World Cup stage ત્રણનું આયોજન કયા દેશમાં થયું છે? આ થયું છે તુર્કીમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. તુર્કીની અંદર છે આ આર્ચરી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવેલું છે. તુર્કીમાં કઈ જગ્યાએ? તો કે અંટાલિયા નામના સ્થળે કરવામાં આવેલું હતું. ભારતે શું કર્યું આમાં? ભારતે કેટલા મેડલ મેળવ્યા? ભારતે મેળવ્યા ટોટલ ચાર મેડલ. બે બ્રોન્ઝ મેળવ્યા, એક સિલ્વર મેળવ્યો, એક ગોલ્ડ મેળવ્યો. બસ એટલું યાદ રાખો, ચાલશે. હવે આ તો સ્ટેજ ત્રણની વાત કરી, બરાબર? સ્ટેજ વન અને ટુ ક્યાં થયા? સ્ટેજ વન અને ટુ, પેલું જે સ્ટેજ વન હતું એ ચીનના સંઘાઈમાં થયું, બીજું દક્ષિણ કોરિયામાં થયેલું. હવે વન ટુ થ્રી ત્રણેય થઈ ગયા. પેલું ચીનમાં, બીજું દક્ષિણ કોરિયામાં, ત્રીજું છે તુર્કીમાં થયું. ફાઇનલ ક્યાં થશે? હવે ફાઇનલ થશે એ ફ્રાન્સના પેરિસમાં થશે, બરાબર? ફ્રાન્સના પેરિસમાં અત્યારે સમર ઓલિમ્પિકનું પણ આયોજન થઈ રહ્યું છે, તો એ પણ યાદ રાખવાનું. હાલમાં જ જાહેર થયેલ લેન્સેટના એક રિપોર્ટ પ્રમાણે ભારતમાં હવાના પ્રદૂષણના કારણે સૌથી વધુ મૃત્યુ જે છે એ ક્યાં નોંધાયા છે?
દિલ્હીમાં સૌથી વધારે મૃત્યુ નોંધાયા છે. પીએમ ટુ પોઈન્ટ ફાઇવના લીધે સૌથી વધારે આવા બધા કેસ બનતા હોય છે. પ્રદૂષકમાં સૌથી વધારે પીએમ ટુ પોઈન્ટ ફાઇવ આવે છે. લેન્સેટનો આ સૌથી પહેલો રિપોર્ટ છે, આ યાદ રાખજો. લેન્સેટે સૌથી પહેલી વખત આવો રિપોર્ટ બહાર પાડ્યો છે હવાના પ્રદૂષણ માટે. ટોપ ટેન શહેરો લીધા જ્યાં વધારે પ્રદૂષણ થાય છે અને એને રેન્કિંગ આપી. તેમાં દિલ્હીમાં સૌથી વધારે મૃત્યુ નોંધાયા હવાના પ્રદૂષણના કારણે. ટોટલ અગિયાર પોઈન્ટ પાંચ ટકા જેટલું પ્રદૂષણ દિલ્હીમાં છે, તેના કારણે બાર હજાર લોકોએ પોતાનો જીવ ગુમાવેલો. બીજો ક્રમ વારાણસી, ત્રીજો ક્રમ કોલકાતા, ચોથો ક્રમ પુણે, પાંચમો ક્રમ છે ગુજરાતના અમદાવાદનો. ક્વેશ્ચનમાં એવું પણ આવે, ગુજરાતનું અમદાવાદ કેટલામાં ક્રમ ઉપર હતું? તો કે પાંચમા ક્રમ ઉપર હતું. ચલો, થોડાક વન લાઈન ક્વેશ્ચન જોઈ લે ડાયરેક્ટલી. તો Fast Track Immigration Trusted Traveller Programme એનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આ આખું જે છે આનું આયોજન કર્યું છે નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને અપ્રવાસન બ્યુરોએ. અપ્રવાસન બ્યુરો છે એ ગૃહ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે અને સ્થાપના આની ઓગણીસો ને એકોતેરમાં થઈ હતી. બસ આટલું યાદ રાખશો ચાલશે, બરાબર. ચાર ધામમાં વધતી ભીડને રોકવા માટે ક્રાઉડ આઈ ઉપકરણ છે કઈ સંસ્થાએ બનાવ્યું છે? ક્રાઉડ આઈ ઉપકરણ સીધો પૂછી શકે છે, આ આઈઆઈટી રૂરકીએ બનાવેલું છે. એલર્ટ જાહેર કરે ભીડના લીધે એ ટાઈપનું ઉપકરણ છે, બરાબર. હાલમાં જ જાહેર ચર્ચામાં રહેલ અશ્મોલૈન મ્યુઝિયમ આ કયા દેશમાં આવેલું છે? તો ચર્ચામાં રહેલું અશ્મોલૈન મ્યુઝિયમ છે યુકેમાં છે. વૈષ્ણવ સંત તિરુમંકઈ અલવરની પ્રતિમા છે એ ભારતને પરત આપશે, જે ત્યાં લોકો ચોરીને લઈ ગયા હતા, બરાબર, અંગ્રેજો લઈ ગયા હતા. હાલમાં જ દેશનો પ્રથમ A I based smart fence project છે કયા રાજ્ય ખાતે લોન્ચ કરવામાં આવ્યો છે? કેરળમાંથી લોન્ચ કર્યો છે. કેરળ છે એ હાથીઓના સંઘર્ષના કારણે છે, માનવ અને હાથીઓના સંઘર્ષના કારણે ખૂબ પ્રચલિત છે. ત્યાં હાથી છે પચાસ કિલોમીટર દૂરથી આવતો દેખાય, બરાબર, તો પણ આ એલર્ટ છે એ જાહેર કરવા માંડે છે આ સિસ્ટમ. તો એઆઈ બેઝ છે એટલે ઓટોમેટિક થાય. હાલમાં જ સ્વામી વિવેકાનંદ નિશક્ત સ્વાવલંબન પ્રોત્સાહન યોજના આ કયા રાજ્ય ખાતેથી લોન્ચ કરવામાં આવી છે? ઝારખંડના ખૂંટી ખાતેથી લોન્ચ થઈ છે. ઝારખંડ સરકારે શરૂ કરી છે સ્વામી વિવેકાનંદ નિશુલ્ક સ્વાવલંબન પ્રોત્સાહન યોજના. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યમાં મલેરિયાને નાબૂદ કરવા માટે મલેરિયા ઉન્મૂલન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? આ રાજ્ય જે છે, બરાબર, યુપી છે. યુપી રાજ્યમાં બે હજાર ને સત્યાવીસ સુધીમાંથી મલેરિયા છે એનું નામો નિશાન મિટાવી દેશે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. કયા વર્ષ સુધીમાં કરશે એવું પણ પૂછે તો ટાર્ગેટ યાદ રાખજો, બે હજાર સત્યાવીસનો ટાર્ગેટ છે ઉત્તર પ્રદેશનો. ડબલ્યુએચઓએ કીધું બે હજાર ત્રીસ સુધીમાં હટાવો મેલેરિયાને, બરાબર.
Gateways to Sea: Historic Port and Dock of Mumbai Region નામનું પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? આ રમેશ બેસે લખ્યું છે. ઘણા રાજ્યના રાજ્યપાલ તરીકે એમણે કાર્ય કરેલું છે, બરાબર? તો બહુ વધારે પડતી એમના વિશે ચર્ચા નથી કરવી આપણે. Fire Dragon four eighty missile જે છે ચર્ચામાં રહી હતી, આ કયા દેશની બેલેસ્ટિક મિસાઇલ છે? તો બેલેસ્ટિક મિસાઇલ છે, કેવા પ્રકારની મિસાઇલ છે એવું પણ પૂછે. બેલેસ્ટિક મિસાઇલ એટલે મેં ઘણી વખત વિડીયોમાં કીધું છે, બરાબર? અહીંયા આખી પૃથ્વી છે, અહીંયા ટાર્ગેટ છે, આ મિસાઇલ છે, બરાબર? મિસાઇલનો એમ કરી દો, ટાર્ગેટનો ટી કરી દો. ક્રૂઝ મિસાઇલ છે, ડાયરેક્ટલી અહીંથી હિટ કરી દેશે ટાર્ગેટને. બેલેસ્ટિક મિસાઇલ શું કરશે? પહેલા વાતાવરણમાંથી બહાર નીકળશે, ફરી પાછી વાતાવરણમાં ફૂલ સ્પીડથી આવશે અને ટાર્ગેટને હિટ કરશે. તો આનાથી જે ડેમેજ થાય છે બેલેસ્ટિક મિસાઇલથી એ વધારે હશે ક્રૂઝ મિસાઇલ કરતા, બરાબર? અને આમ થાય ફિઝિક્સ ભણેલા હોય તો જેટલું ગતિમાં હોય એ વધારે નુકસાન કરે, બરાબર? તમે ક્યારેક પેલું કાર ટેસ્ટિંગના વીડિયો જોયા હોય તો ઓછી ગતિએ જતી હોય તો ઓછું નુકસાન કરે, બરાબર? અને વધારે સ્પીડમાં આવતી હોય તો વધારે ડેમેજ થતું હોય કારમાં, બરાબર? કાર ટેસ્ટિંગના વીડિયો જોયા હોય તો એમાં તમને ખ્યાલ આવતો હશે. હાલમાં જ એન્સેફેલારોસ્ટોસ વુડી પ્લાન્ટ આ વિશ્વનો સૌથી એકલો છોડ છે, બરાબર? આ કયા દેશમાંથી મળી આવ્યું છે? સાઉથ આફ્રિકામાંથી મળી આવેલું છે. હાલમાં તમિલનાડુ ખાતે આવેલ ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજ દ્વારા કયા દેશની રક્ષા કોલેજ સાથે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો આ તમિલનાડુનો ડિફેન્સ સર્વિસ સ્ટાફ કોલેજ છે એણે બાંગ્લાદેશ સાથે કરાર કરે છે. તો આન્સર આવશે બાંગ્લાદેશ. તો આ સાથે અહીંયા આપણે સત્તરમી જુલાઈના વિડીયોને વિરામ આપીએ. મળશું અઢારમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. વીડિયો સારા લાગતા હોય તો લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે, બરાબર? અને કોઈ સજેશન હોય કે આ ટોપિક ઉપર વીડિયો બનાવો તો એવો સજેશન પણ આપી શકો છો. ટ્રાય કરશું બનાવવાની.